ઓકે. આ તેરવાડા નગરની અંદર દરગાણીવાસ રોળિયા પરિવાર દ્વારા એમને કુળદેવી માતાજી, ચામુંડા માતાજી અને આ ગોગા મહારાજ, ઠાકર મહારાજને ઓગડજીના પગલાં તેમજ મેલડી માતાની પ્રાણ પ્રતિષ્ઠા અને આજે થવા જઈ રહી છે બાર ને ઓગણચાલીસ મિનિટે. બે દિવસથી પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આજે આ પ્રતિષ્ઠાનો પૂર્ણાહુતિ અને છેલ્લો દિવસ છે. આજે બાર ને ઓગણચાલીસે તમામ દેવોને મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે અને એ પ્રતિષ્ઠાનો જે વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. આ જે મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે એ મંદિર નિર્માણથી માંડી અને પ્રતિષ્ઠા સુધીની તમામ જે અમને માર્ગદર્શન ને પ્રેરણા પૂરી પાડનાર ખારેશ્વર મહાદેવના મહંત શ્રી બાપુ અહીંયા ઉપસ્થિત છે. આ બાપુએ અમને ખૂબ મદદ કરી છે અને એમના જ સાનિધ્યમાં, એમના જ માર્ગદર્શન હેઠળ આ જે પ્રોગ્રામ છે એ ચાલી રહ્યો છે. આ ગામના ત્રણેય દિવસ ગામના સૌ લોકો, સગાવાલા સૌએ ભોજન પ્રસાદ, ચા પાણી સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાધુ સંતો, મહંતો, મહેમાનોનું અહીંયા અમે એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમને જે પણ સુવિધાઓ, કોઈ પણ તકલીફ ના પડે એ માટે જે કાર્યકર્તાઓ છે એ અમારા તમામ કાર્યકર્તાઓ, સ્વયંસેવકો ખૂબ ઉત્સાહથી આ કામ કરી રહ્યા છે. અમારા જે પંડિતો છે એ પણ મંત્રોચ્ચાર સાથે વિધિ ત્રણ દિવસથી સતત એ સુંદર વિધિ વિધાન કરી રહ્યા છે અને અહીંયા જે પણ મહેમાનો છે એમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય માતાજી.